હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે papadinolot. જેવો બહાર લારી પર મળે તેવો આપણે સરસ આજે papadinolot બનાવવાનો છે. તો તેના માટે અહીં આગળ મેં ત્રણસો ગ્રામ ચોખાનો લોટ લીધો છે. આજે એકદમ ઝીણો ચોખાનો લોટ આવે એ લીધો છે. આ તમને બજારમાં ઘંટીએ આસાનીથી મળી જશે. જો તમારે બહારથી ના લાવવો હોય તો તમે ઘરે મિક્સર ગ્રાઇન્ડરમાં ચોખા પીસીને પણ બનાવી શકો છો. મેં આ ત્રણસો ગ્રામ ચોખાનો લોટ લીધો છે. અહીં આગળ અડધી ચમચી પાપડખાર લીધો છે, એક ચમચી જીરું લીધું છે અને બે ચમચી વાટેલા લીલા મરચાં લીધા છે, જેને મેં અધકચરા વાટી લીધા છે. અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. તો સૌપ્રથમ આપણે ગેસ પર પાણી મૂકી દઈશું. સૌપ્રથમ મેં ગેસ સળગાવી દીધો છે અને હવે આપણે તપેલી મૂકીને મેં અહીંયા આગળ બે ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂક્યું છે. ગ્લાસ જેટલું મેં પાણી ગરમ કરવા મૂક્યું છે. હવે એમાં આપણે નાખી દઈશું વાટેલા લીલા મરચાં, એક ચમચી જીરું, અડધી ચમચી મેં પાપડખાર લીધો છે. અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મેં મીઠું નાખી દીધું છે અને આને આપણે ઉકળવા દઈએ. તમે જોઈ શકો છો પાણી સરસ આપણું ઉકળી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. અહીં આગળ મેં એક વાસણમાં બધો ચોખાનો લોટ લઈ લીધો છે અને વચ્ચે આપણે ખાડો કરી દઈશું. અહીં આગળ મેં એક ચમચી અજમો લીધો છે અને આપણે હાથેથી આ રીતના મસળીને નાખી દઈશું. અને હવે આપણે જે પાણી ગરમ કરીને મૂક્યું હતું એ આપણે થોડું થોડું કરીને નાખતા જઈશું આ રીતના. જે પ્રમાણે તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લીલા મરચાં લેવાના છે. આ રીતના આપણે બહુ ઢીલો નથી કરવાનો. આપણે આ રીતના આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને એનો આપણે સરસ લોટ બાંધતા હોય એ રીતના આપણે બાંધી લઈશું. મારે બધું પાણી જતું રહ્યું છે, તમે જોઈ શકો છો. જો તમારે આ ટાઈમે પાણી ઓછું પડતું હોય તો તમે થોડું પાણી ગરમ કરીને આમાં નાખી શકો છો. હવે આપણે હાથેથી મસળી લઈશું. ગરમ છે એટલે આપણે ધીરેથી કરીશું.
તમે જોઈ શકો છો મેં આ રીતના ચોખાનો લોટ બાંધ્યો છે. આપણે રોટલી બનાવીએ છીએ એવો નથી હોતો અને બહુ ઢીલો પણ નહીં, આ રીતના હોય છે. તમે જોઈ શકો છો આપણો આ લોટ પાપડીનો બના લોટ બનાવવા માટે તૈયાર છે. અહીંયા આગળ મેં સ્ટીમર મૂકી દીધું છે. તમે જોઈ શકો છો જે આપણે ઇડલી બનાવતી ઘડી જે બાફા મૂકીએ છીએ એ અહીંયા આગળ હું ઇડલી સ્ટીમર મૂકી દીધું છે. હવે આપણે એનામાં આ રીતના જે જારી આવે છે મુઠિયા બનાવવા માટે મૂકીએ છીએ તે મૂકી દીધી છે. અને હવે આપણે આ લોટના મુઠિયા વારી લઈએ. આ રીતના આપણે થોડો લોટ લઈને આ રીતના આપણે એને ગોલ ગોલ લાંબો લાંબો આ રીતના રોલ વારી લઈશું. તમે જોઈ શકો છો આ રીતના, ના બહુ જાડું ના પતલું, આ રીતના આપણે એનો રોલ વારીને મૂકવાનું છે. આ રીતના આને આપણે મૂકી દઈએ. આ રીતના આપણે બધા રોલ વારીને બાફા માટે લોટ મૂકી દઈએ. આ રીતના આપણે રોલ વારી લઈશું. આ રીતના અને આપણે બાફા મૂકી દઈશું. આના નીચે મેં તેલ લગાવ્યું છે. જારીવાળી જે પ્લેટ લીધી છે એમાં હું એ તેલ લગાવી દીધું છે. તમારે પણ તેલ લગાવી દેવાનું છે અને આ રીતના જ આપણે બધા રોલ વારીને લોટના આમાં મૂકી દઈશું. તમે જોઈ શકો છો મેં બધા આ રીતના રોલ કરીને બાફા મૂકી દીધા છે અને ગેસને મેં ફાસ્ટ કરી દીધો છે. આપણે ફાસ્ટ ગેસ પર પંદરથી વીસ મિનિટ સુધીના આને થવા જ દઈએ. જ્યાં સુધીના આપણે આ રોલ બફાઈ ના જાય ત્યાં સુધીના આપણે એને પંદરથી વીસ મિનિટ માટે ઢાંકીને આ રીતના રહેવા દઈશું. આપણે ફાસ્ટ ગેસ જ રાખવાનો છે. ગેસ આપણે ધીમો નથી કરવાનો, ફાસ્ટ ગેસ પર જ આપણે એને થવા દેવાનો છે. વીસ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. આપણે સરસ થઈ ગયા છે. આપણે આ રીતના ચપ્પુ લગાવીને જોવાનું છે. વચ્ચે આપણે એક બે વાર મેં ચેક કર્યું હતું, ચેક કરતું રહેવાનું છે. આ રીતના આપણે એક ચાકુ લઈને આ રીતના જોવાનું છે. જો ક્લીન નીકળી જાય તો સમજી લેવું કે આપણું સરસ બફાઈ ગયું છે. તમે જોઈ શકો છો સરસ બફાઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને પ્લેટમાં આપણે કાઢી લઈએ. આ રીતના મેં બે રોલ્સ કાઢી લીધા છે, બીજા મેં ઠંડા કરવા મૂકી દીધા છે. એને આપણે આ રીતના પ્લેટમાં ચોપર પર લઈને આ રીતના આપણે એને ગોલ ગોલ કાપી લેવાના છે. તમે જોઈ શકો છો આ રીતના તમારે જે સાઈઝના પીસ કરવા હોય એ રીતના તમારે આ રીતના કાપી લેવાના છે. થોડા ઠંડા કરીને જ કાપજો તો સરસ કપાશે. ત્યારે મારે થોડે ગરમ છે. આ રીતના આપણે બધા ટુકડા કરી લઈશું. તમે જોઈ શકો છો મેં આ રીતના કાપી લીધા છે. આ રીતના મેં ગોલ ગોલ રાઉન્ડમાં કાપ્યા છે, આ રીતના નાના નાના. હવે આપણે એને એક તપેલીમાં લઈ લઈએ. આ રીતના અને હવે આપણે એમાં મરચું પાવડર નાખીશું. જે પ્રમાણે તીખું મોરું કરવું હોય તો એ રીતના તમે નાખી શકો છો. મેં થોડું મરચું પાવડર લઈ લીધું છે અને આપણે આમાં સિંગ તેલ નાખવાનું છે. જો સિંગ તેલનો સ્વાદ બહુ સરસ લાગે છે. મેં આમાં એક મોટી ચમચી સિંગ તેલ નાખી દીધું છે અને હવે આપણે આને સરસ મિક્સ કરી લેવાનું છે આ રીતના. મેં બહુ મરચું પાવડર નથી નાખ્યું. જો તમે તીખું વધારે ખાતા હોય તો તમે નાખી શકો છો. અને આમાં તમે સાંભાર મસાલો આવે છે જે અથાણાનો, એ નાખશો તો તો બહુ જ સરસ લાગે છે. મારા પાસે અત્યારે નથી એટલે હું એ નથી નાખ્યો. તમારા પાસે હોય તો તમે સાંભાર મસાલો નાખી શકો છો, બહુ જ સરસ લાગે છે. હવે આને આપણે સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણો પાપડીનો લોટ બનીને સરસ તૈયાર થઈ ગયો છે અને ખાવામાં પણ એટલો જ સરસ થયો છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, સ્વાદમાં બહુ જ સરસ લાગે છે. અને આ રીતના બનાવશો તો તમારો પાપડીનો લોટ જેવો બહાર લારી પર મળે છે એવો જ થશે ને એવો સરસ લાગશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આજની મારી રેસિપી કેવી લાગી. અને જો તમને આજની મારી રેસિપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.